હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો આપણે છાશ તૈયાર થઈ ગઈ અને ઉતારી લઈ માખણ. માખણ તો હજી આપણે ગંગા એક જ છે, ગાય ગોતી છે પણ હજી મેળ નથી આવતો.
બે ત્રણ ગાયું હોય ને તો વધારે થઈ.
હા, તો વધારે થઈ, તો તો રોજ બે ગોરા સાઈઝ થઈ. આપણે ગાયું લેવી જ છે એમ, પણ હમણાં ચટણીમાં છે ને નવરા નથી થતા જોવા જવા. અને આપણે જે ઘીનો ઓર્ડર કરે છે ને એને આપણે ક્યાંય બહારથી ઘી લઈને નહીં, આપણી આપણી ગંગાનું જ આપશું. નહીં થાય ને તો ના પાડ દેવું.
હા.
પણ કોઈને ક્યાંયથી ઘી લઈને અમે આપશું નહીં, અમે આપશું એ અમારી ગંગાનું ઘી. બીજી ગાયું લેવું તો એનું, પણ ક્યાંય બહારથી ખરીદીને ઘી નહીં આવે એવા અમારે પૈસા નથી કમાવા કોઈને છેતરી દે. તો ઘી તો ગામડામાં સારું જ મળે, પણ જે વ્યક્તિ ઘી લેતા હોય અમારા વિશ્વાસે લેતા હોય, એને ગંગાનું જ ઘી ખાવું હોય એમ. આપણે છાશ દેતા હોય ત્યાં દેવાંશી પપ્પાને એમ કે મને ઘાટી છાશ જ જોઈ, એટલે ઘાટી જ છાશ હોય. પણ અત્યારે છાશ દઉં તો એમ કે હવે આમાં પાણી નાખજો, આવી ઘાટી ન ભાવે.
બહુ ઘાટી હોય.
બહુ ઘાટી હોય, દહીં જાજુ હોય ને એટલે. અમે ગાયું રાખતા પણ એમાં એટલું બધું દૂધ ન હોય એટલે એટલી બધી તો ઘાટી છાશ ન થાય ને, આ તો ગોરવા જેવી જ છાશ હોય. જો નાગ બાપા નીકળ્યા, એ ગયા. જબ્બર હે જબ્બર, એ ઊભા રહી ગયા તમને કહું. એ ખેતલા બાપા રક્ષા કરજો, અમારે ખેડૂને તો આમાં જ હોય. કાંઈ મારવું નથી, વૈયા જાહે એની રીતે. ઓય આઘા તો રહ્યો.
કારો રેડા જેવો છે.
પણ કેમ ઊભા રહી ગયા છે? એટલે કાંઈક મને એમ એને ગયરું હોય છે.
એવું
આવી રીતના તો નાગબાપાના દર્શન આપણે. એ ગયા ગયા ગયા,
જાય.
જો જાય જો જાય, ભગવાન રક્ષા કરે.
ધ્યાન રાખવું પડે કા.
જો ફૂલ ચડાવી.
નંદી બાપા ખબર લઈ લ્યો.
બોલો, ફૂફાડા માર્યો ઈ પણ હાલી નથી હકતો, નકર એટલો બધો રીએ નહીં. જો ફૂલ ચડાવી જો, કારણ કે આવી રીતના તો મેં નાગબાપા દર્શન નથી કર્યા, અત્યારે કરું છું. પણ છે ખારું થઈ ગયેલો, આનથી રેવાય આઘું. એ જો સૈણામાં પડ્યો છે એટલે ઈ હાલી નથી હકતો, નકર તમે અહીંયા જોવો ને તો પાણી રેલા ને ગોળે ક્યાંય જાય હોય નહીં, એટલે નજીક ફૂફાડા મારતો જાય. જો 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 ફૂફાડા મારે, ફૂલ ચડાવેલી જ છે. જો ગયો હવે રસ્તાના કાંઠે વયો જાય, આપણે મારવો નથી એને. ગયો.
જો અત્યારે આપણે હવે કામ મરચા જોવાનું અહીંયા પૂરું થઈ ગયું. હવે જવાનું આપણે આગલા ખેતરમાં. એટલે હવે નૈનાને કીધું તું ટ્રેક્ટર લઈ લે અને મારે ફોન ચાલુ છે એટલે ઓર્ડર લખવાના. હાલ હું હવે હાલો આવું છું. અને આપણે અહીંયા મરચા હવે થોડાક જોવાના રહ્યા. નાનજી બાપા બદલો ભરે છે હવે, કારણ કે આપણે જો આ મરચા નબળા હતા એ કાઢી નાખ્યા છે અને આ મરચા હારા થોડાક છે એટલે અલગ કરી નાખ્યા છે, આ અલગ કરી નાખ્યા, બદલો બધો. આમાં અલગ અલગ કામ કરવું પડે.
અત્યારે ટાઈમ થયો છે રોંઢાના 4, એટલે હું ને દેવાંશી પપ્પા આવી ગયા વાડીએ. અને હમણાં 2-3 દિવસથી સારું છે કે વાતાવરણ સુધરી ગયો છે. જે વાડીએ કામ કરતા હોય ને એના માટે બહુ સારું. થોડીક ઠંડી આવી ગઈ છે ને આખો દિવસ ઠંડો ઠંડો પવન રહે એટલે કામ કરી શકે. અત્યારે મરસાનું કામ હાલતું હોય એ તો જે તડકો ને ગરમી જે સહન કરતા હોય, ખેતી કરતા હોય એને ખબર હોય. બાકી ટાઢે સાંયે બેઠા હોય એને તો આ માહોલની કઈ ખબર જ ન પડે કા.
હા, વસ્તુ તો બધી આકરી છે.
બધી આકરી જ છે. અને ખેતી અમે કરી હી ને એ બધાને દેખાય કે ઓ બહુ સરસ ખેતી કરો, પણ આમાં મહેનત કેટલી પડે ને એ તો અમને ખબર.
એ વાત સાચી. હા, એ તો આપણે આપણા હાટું કરી, આપણે કોઈ હાટું જ નથી કરતા.
આપણા હાટું કરી, પણ ખેતી કરવી અઘરી જ છે એમ, હેલી નથી.
અઘરી છે એમ હેલ.
તડકો સહન કરવો ને, આપણા મરચા વીંધા તો એવો તડકો તો અત્યારના માહોલમાં ગમે ખેતી કરવી એમ.
હા, આવું વાતાવરણ હોય ને તો એમ થાય કે કામ કરી તો વાંધો ને, બાકી અમુક સમય પાછું આમાં વાતાવરણ ફરતું હોય તો અહીંયા જરીક આકરું લાગે.
હા એમ.
અને આમાંય ભાઈ ગમે પારકા હાથમાં તો કોદારી હારી જ લાગે, બીજો ખોદતો હોય ને એટલે આપને એમ થાય બરોબર તો નથી ખોદતો, આજે થોડાક હે ને રહી જાય છે ઝારા, એટલે પારકા હાથમાં હારી લાગે, બાકી હાથમાં કોદારી આવે ને તઈ ખબર પડે કે આમાં ઝારા ખોદાય કે મૂકી દેવાય.
અને અમને ખેતી કરતા કંટાળો નથી આવતો, અમને તો શોખની જ ખેતી કરી છે. દેવાંશી પપ્પા મને કહેતાય નથી કે વાડીએ હાલ, એ તો મને તો શોખ છે એટલે જ હું આવું છું. એ તો ના પાડે બધું ભાગ્યું દે તું ઘરનું ખાલી કામ કર. ખેતી કરવાનો તો આપણે શોખ છે. દેવાંશી પપ્પા કઈ ધરાર નથી લઈ આવતા, અને ધરાર ધરાર ખેતી કોઈ આગળ કરાવી શકો નહીં, કારણ કે ખેતી છે ને મહેનત વાળી છે. આગળ તમારે એક્સરસાઇઝ કરવા કે હાલવા ક્યાંય ન જવું પડે, વાડી આવીને થોડીક વાર કામ કરી લે ને એટલે આપણી એક્સરસાઇઝ થઈ ગઈ.
અને ખોટા ખોટા બતાવવું હોય કે ભાઈ ઘડીક શેણા વાઢી લઈ કે મકાઈ વાઢી લઈ તો હાલે, એમાં થાકોડો ન લાગે, કારણ કે એ તો ખાલી 5 મિનિટ હોય, જાજુ કઈ હોય નહીં.
હા, રીલ્સ ઉતારવા પૂરતું હાલે એમ.
અને આપણે તો આમાં રીલ્સ ઉતારતા ન હોય, એ તો એની રીતે ઉતરી જાય ચાલુમાં, કારણ કે હમણાં તો આપણે મરચાનું કામ જ હાલે છે. એટલે મરચામાં તો લગભગ એમ માનો કે 10 દી થયા તો બધું મોટું ભરે ને હવે તો અમે એ ટેવાઈ ગયા નથી કે આ મરચા વાળા હાથ હોય તો મંડી તો કઈ ખબર ન પડે, નોર્મલ થોડુંક અસર થાય પણ પછી હાલે, કારણ કે આપણો ધંધો થઈ ગયો હે, આપણી આજીવિકા હે આની માથે.
એમાં એવું છે કે હાથ એટલા બધા બરે નહીં, પણ આપણે આ મરચાની ક્વોલિટી થઈ ગઈ છે. આમાં કેટલું આપણે રિજેક્ટ માલ નીકળ્યો છે? 5 ભારી.
આપણે એમ માનીને કે આ 55-56 ભારી હતો, એમાંથી 5 ભારી એટલે કે દસકમાં રિજેક્ટ માલ નીકળો.
હા, ઈ જવા દીધો અને હજી આમાં પાછી ક્વોલિટી કરશું.
હજી એક ફરે આમાં હાથ ફેરો કરશું ને એટલે હજી આમાં 2 થી 3 કિલો પાછું નીકળશે.
એટલે આ હવે મરચું હાવ દડાવાય થઈ ગયું, એટલે આમાં હાથ બરે, ઓમાં હાથ ન બરે, ખખડી ગયું.
હા, આ તો જો આમ ખખડવા માંડ્યું.
જો આ દડાવાનું થઈ ગયું એટલે આ મરચું ભાંગે એટલે બી હાથમાં આવે, એટલે હાથ બરે છે.
હા
એટલે આ મરચા હું Devansh પપ્પા અત્યારે લગન છે, અમે ભાગ નતો દીધો ને ઘરે વાવ્યા ને એટલે અમને હાથ બરતા હતા કે પાછા મરચા સાફ કરવામાં હાથ બરશે, એટલે આમાંય પાછો પ્રશ્ન થાય.
હા, એટલે એમ તો હે ને મરસા હે ભાઈ, અને મરસું તીખું હોય ને એ જ મરસું કહેવાય, બાકી તો મોરા તો ગાજર હોય.
એ તો મરસું અત્યારના આવી રીતના મરસું અડો ને ઈ ગમે એવું મરસું એમાં હાથ બરે છે.
હા બરોબર.
આ અતિ તીખું નથી, મિરચી જેવું, અને હાવ કાશ્મીરી ને ગોલા જેવું મોરું નથી, માપનું મરચું હે.
હા
એકદમ હાવ તીખું મિરચી જેવું ખાતું ને એના માટે નકામું, અને હાવ મોરું ખાતા હોય એનું નામ નકામું.
ના, તોય આમ જોઈને તો વરહો વરસ જે પ્રમાણ બીનું હોય એ ઓછું છે, કારણ કે મરચું આમ તો તીખું થતું હોય ને તો બીના કારણે, પણ એટલું બધું બી કુદરતી છે જ નહીં, કારણ કે મરચાંનું ઉત્પાદન જ ઓછું આવ્યું અને ઓછું ઉત્પાદન આવે એટલે કંઈક ક્વોલિટીમાં થોડોક ફેરફાર થયો, એટલે ક્વોલિટીમાં બી ઓછું રહ્યું અને જે મરચું આખું હોય એ કમ્પ્લીટ આ રહ્યું આખું, એમાં બી એટલું બધું નથી.
હા હા, ઈ નથી. હમ હમ
એટલે આપણે અત્યારે 50-51 ભારી ભરાઈને કમ્પ્લીટ થઈ ગઈ છે.
હમ
અંદાજે હજી એટલી ભારી ભરાય એટલે 100 ભારી આપણે મરચું અત્યારે કમ્પ્લીટ છે. અને 100 ભારી આપણે મરચા પાવડર કરીને વેચવાનું જ છે. એટલે આપણે ઓર્ડર જેનો હોય છે એને પૂરું પડી જશે, ઓર્ડર લખાવવાનો બાકી છે એને પૂરું પડી જશે, એટલે હજી કોઈને ઘટે એમ નથી.
હા, કોઈ બાકી નહીં રે. ઘણાયના કોમેન્ટ આવે છે વિડીયામાં કે તમે બધે ચટણી આપવા માંડ્યા છો ને અમારી હજી નથી આપી. બધાયને પૂગી જાય. અમારી પાસે લખેલા જેને લખાવ્યો છે ઓર્ડર એને બાકી નહીં રહે, ને હજી લખાવશે ને એને બાકી નહીં રહે, કારણ કે અમારી આગળ મરચા જ એટલા છે, અમારે ક્યાંય બહાર લેવા જવું પડે એમ નથી, ભેળસેળ કરવી પડે એમેય નથી.
આ કોઈ ભેળસેળ કરવાનો પ્રશ્ન જ નથી, કારણ કે તમારે 10 ભારી કે 15 ભારી દરીને વેચી નાખવું હોય અને પૈસા કમાઈ લેવા હોય તો વસ્તુ અલગ છે, પણ આપણી પાસે તો માલ જ એટલો છે.
હા હા
અને મેન આ ચોખ્ખી વસ્તુ છે આપણી કે થોડોક માઇનોર વર્ષો વર્ષ કરતા 200-300 રૂપિયા બજાર ઓછી છે વરહો રહી કરતા.
હા હા હા, એટલે કમાઈ.
એટલે આપને એમ થાય કે આપણે ખુદ જ મરચું દરીને વેચી તો હમેવાળાને પાવડર મળી જાય અને આપને 200-500 રૂપિયા વધારે મળી જાય. એટલે બાકી તો નકર આપને ખબર કે આપણે માર્કેટ યાર્ડમાં જ વેચતા, અથવા કોઈ દી અમે ગયા નથી ગોંડલ કે વેચવા. અમે તો અહીંયા ત્યાર બેઠા વાડીએ જ પરબારું વેચી નાખ્યું, કારણ કે આપણી પાસે મરચું જેટલું હોય વરહો વરે 200 ભારી 300 ભારી એવી રીતે. એટલે કોઈ દી આપણે યાર્ડમાં લઈને જતા જ નથી, અહીંયા ડાયરેક્ટ વાડીએથી જ આપણે હાટું થઈ જાય. પણ ઓન સેલ થોડોક ભાવ ડીમ રહ્યો તો એમ થયું કે આપણે ખુદ જ વેપારી બની જાય, કારણ કે તો જ આમાં ભેગું થાય એમ છે, નકર ભેગું નથી થાય એમ.
અને એમ
જેટલો ખર્ચો થયો છે ને એટલી જ મરચી થાય એમ છે, એનાથી વધારે નથી થાય એમ.
હા, અમને તો જે પૈસા મળશે ને એ અમને મહેનતના મળશે. સામાવાળા વ્યક્તિને ફાયદો થાય કે ઘરે ચોખ્ખું કલર કે કોઈ પણ વસ્તુ મિલાવ્યા વગરની ચોખ્ખી ચટણી પહોંચી જાહે.
હા,
અને અમને વેપારી તો તમને આ ભાવે, આથી વધુ ભાવે દે. અમારી પાસે આ બધા મરચા બદલો લઈ જાય છે ને રિજેક્ટ માલ, એની ચટણી જ આવે છે.
અને આપણે આ મરચું છે એ સાનિયા મરચું કહેવાય. એટલે આપણે ઘણા પૂછે સાનિયા એટલે ચાઇનાનું, ચાઇનાનું નથી, વાવ્યું છે અમારી વાડીએ જ, પણ જે આપણે ડબલ પટ્ટો, સિંગલ પટ્ટો, ગોલર, કાશ્મીરી આ બધું મરચું કહીને એ નહીં, એનાથી અલગ એટલે કે સાનિયા હાઇબ્રિડ બિયારણ જ આવે. જે રેવા આવે, ઓજત આવે, એ બધા હાઇબ્રિડ જ છે. એમાં એ આપણું હાઇબ્રિડ જ બી આવે. અને અત્યારે લગભગ હાઇબ્રિડ જ બી આવી ગયા છે, કારણ કે દેશી પટ્ટો જે આવતું
એ દેખાય એના જેવું.
એ અત્યારે છે જ નહીં, હકીકતમાં એનું ઉત્પાદન જ નથી. એ હોય તમને હાઇબ્રિડ જ, પણ દેખાય આપને દેશી જેવું, એટલે બજારમાં આપને દેશી જેવું કહીને વેચે, પણ હકીકતમાં દેશી અત્યારે બહુ માઇનોર ઓછું છે, બજારમાં હે જ નહીં કઈ તો એમ હાલે ખરું એમ.
હા, યાર્ડમાં બોલ, યાર્ડમાં જોતા હોય દેખાતું નથી એમ.
હા, એ રેવા ને ઓજત હોય એ દેખાય એવું જ આપને, પણ હોય ઓછું એમ.
અને આમાં એવું છે કે ખેડૂત ખુદ ગમે ઈ, અમે નહીં, ખુદ વેચે ને તો એને મળે પૈસા એમ.
હા, ખુદ ખેડૂત વેપારી બને ને તો કંઈક નફો મળે, બે પૈસા કમાય, થોડીક મહેનત વધે.
હા,
કારણ કે
એ તો મહેનત કરો તો જ પૈસા મળે.
કોઈ પણ વસ્તુ કંઈક પૈસા કમાવા હોય તો થોડીક આપણે મહેનત કરવી પડે, અને મહેનત કરી તો કંઈક આપને મળે. એટલે આપણે આમાં કીધું મહેનત કરી તો બે પૈસા મળે આપને, બાકી તો થોડુંક મહેનતવાળું છે, દરાવવું ને પોગાડવું ને.
મહેનત તો હમણાં વીડિયો નથી ઉતરતા ટાઈમે કે ટાઈમે નથી મૂકાતા. આમાં કોમેન્ટ આવે કેમ નથી મૂકતા, પણ આમાં અમે આમાં ને આમાં રાતના 10 વાગી જાય છે, અમે ક્યારે મૂકવું? <laughs>
અને ઘણાને એવો પ્રશ્ન થતો હોય છે કે અદાએ નંબર દીધા છે પણ ફોન લાગતો નથી. પણ હકીકતમાં વસ્તુ એ છે કે આખો દીના લગભગ 150 ફોન આવતા હોય છે, એટલે ફોન આપણો રેગ્યુલર ચાલુ જ હોય, અને ચાલુ હોય એટલે સામેવાળો વ્યક્તિ કરે એટલે એને વ્યસ્ત બતાવે, એટલે ફોન લાગવું નથી લાગતું એનું કારણ એ છે.
ચાલુ જ હોય. હા હા, એ તો એમ જ હોય ને. એટલે હવે આપણે દેવાંશી પપ્પાને કીધું આપણી વસ્તુ હવે આપણે જ દેવી છે, સીધે સીધી ગ્રાહકને ચોખ્ખી વસ્તુ જ ખવડાવી છે. આપણે ઉપજ કરી તો આપણે જ કમાઈ ને. મહેનત આવી કરી છે અને મફતના ઓણ તો ખેડૂને હાવ બજારે માર્યા છે, એકેય વસ્તુમાં બજાર નથી.
હા,
ઈ મગફળી સરકારે ખરીદી કરી એટલે એમાં કઈ ખારું છે, બાકી શેમાંય ભાવ જ નથી.
ખેડૂતોમાં કરે હું, એક તો ઉત્પાદન નથી ને એમાં પાછું ક્યાંય ભાવ નથી, એટલે માંડ વરા હામું આવે ને ભેગું થાય એવું અત્યારે ખેડૂતની પોઝિશન લગભગ કોઈની નથી.
કઈ વાંધો નહીં, હાયલા રાખે, ખેડૂ હે સહન કરે, બધું હાયલા રાખે.
હા
પણ મેન પ્રશ્ન તો શું છે કે સાનિયા મરચા જે આપણે હે એ ગામો ગામ વવાય છે અને કરોડો કરોડો ભારી મરચાનું ઉત્પાદન થાય છે.
હા, એની ચટણી જ બને છે.
એ બધી ચટણી બનીને જ આવે છે. એટલે આ સાનિયા મરચું છે એ ખવાય નહીં કે નુકસાન કરે કે એવું કંઈ નથી, કારણ કે લગભગ અમારા જે બરડિયા ગામમાં હે કોઈ બીજી મરચીનું વાવેતર જ નથી સાનિયા સિવાય. આપણે બરડિયા ગામમાં અંદાજે 2000 જેવું તો 2000-2500 વીઘામાં તો કદાચ વાવેતર થતું છે એવો અંદાજ આપણો છે. એટલે એ બધું મરચું એક ગામમાં છે તો આવું તો હજારો ગામમાં વાવેતર થાય છે. એટલે આ બધું ખાવામાં જ ઉપયોગ થાય છે અને બધાય ખાય જ છે. બાકી તો સિંગલ પટ્ટો ને ડબલ પટ્ટો ને એ બધી વસ્તુ ભૂલી જવાની. જો કલર તો અત્યારે આમ જોઈને તો કઈ ઘટે નહીં એવો કલર છે.
અને આ મરચાની ખાસિયત એ છે, જો અમે ખેડૂત છે અને બધાયને આ ખેડૂને એવી દાનત ન હોય કે બધાયને દવા વાળું ને એવું ખવડાવીને કોઈને નુકસાન કરે એવું. આ તો અમારે એમને એમ થતું નથી, નકર અમારે ઓર્ગેનિક કરવાનો તો મને બહુ શોખ છે ઓર્ગેનિક ખેતી કરી, પણ પોર 5 વીઘાની માંડવી કાંઈ થઈ નહીં, એટલે ઓન Devanshi પપ્પાએ નો આવી.
5 વીઘાની મગફળી વાવી હતી આપણે ખાલી 20,000ની થઈ અને 5 વીઘામાં 20,000નું ઉત્પાદન થાય ને એટલે હા ઘરના જાય.
આમાં નાખવા પડે એવું થાય,
એટલે ગમે એવો ખેડૂ હોય ને તો એ થાકી જાય.
થાકી જાય.
પણ તેમ છતાંય આજે આપણે મરચા અત્યારે હે
એ ઓછી દવાના છે, 3 રાઉન્ડમાં થઈ ગયા હે ને આપણે.
આમાં ખાલી આપણે ત્રણ જ રાઉન્ડ માર્યા નોર્મલ,
મરચીમાં દવા બહુ, પણ ઈ બધોય વરસાદનો રિજેક્ટ માલ થઈને બધોય દેવાઈ ગયો. ઈ ભારી આપણે કેટલી દીધી?
બગડી ગયું.
150 ભારી વેચ્યું અમે.
હા એ બધું બગડી ગયું. અને આ જે છે ને હા ઓછી દવાનું જ છે, કારણ કે આની માથે દવા આવી જ નથી.
આ શિયાળામાં થયેલ છે.
હા વાતાવરણ સારું થઈ ગયું એટલે શિયાળામાં થયું ને એટલે ખાલી અમુક મરચામાંથી 2 રાઉન્ડ આવ્યા, અમુક માથે 3 ને અમુક માથે એક જ આવ્યું હોય, એટલે ઓછી દવાનું છે.
હા,
આપણે જે મરચામાં કુદરતી જે સ્વાદ હોય એ સ્વાદ એનો કાયમી જળવાઈ રહે. અને જે આપણે કલર વાળું મરચું આવતું હોય બજારમાંથી ઘણી ઠેકાણેથી, એનો કલર એકદમ લાલ હોય, કઈ ઘટે નહીં એવો, પણ એની સ્વાદ ફરી જાય, આના જેવો સ્વાદ ન રહે કુદરતી.
ખાતા હોય એને ખબર પડી છે. અને કલર તો છે કઈ ઘટે નહીં એવો, આમાં શું કલર નાખવાનો?
હા ના ના કુદરતી કલર મરચા માંથી જ બને.
એવું નથી, બજારમાં બધું આવતું હોય, અમને કોઈ પ્રશ્ન કરે એનો કઈ અમને વાંધો નથી, પ્રશ્ન તો કરવા જ જોઈએ, આપણે પૈસા દઈને માલ લેવો, મફત નથી લેવો.
હા એ તો હા
પણ જે હકીકત છે ને તો ઈ અમે કઈ.
હા
આપણે હવે નંદીને દૂધ પીવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે ગંગા દોવાનો. પણ નંદીને તોય પેટમાં ભૂખ નથી લાગતી,
સવારે દૂધ પીધું હોય ને,
એટલે નંદીને આપણે દૂધ હજી પાય જ છે, ધરવી ન જ.
હા એક આસર તો આખો ધવરાવી જ દેવાનો.
એટલે તો હજી આ, એટલે તો કઈ ઘટે નહીં એવો છે હજી.
હો
હજી તને સોડી એટલે હાથમાં નો રે, પકડવો મુશ્કેલ એવો છે,
નાનજી બાપાને લેતો જાય.
ભેગો થઈ તો જઈજો.
હા
એને છૂટવું જ છે હવે, ટાઈમ થઈ ગયો ને. ગંગા ફૂફાડા મારે કે દોઈ ગયો મને એમ, એની પાસે રહ્યો માં એમ.
હા હા, જેને એવો ટાઈમ થઈ ગયો.
એને કેટલી હાન હોય.
હા,
બોલાવે એમ, એને બોલતા ન આવડે પણ એમ કરે એટલે આપણે ખબર પડી જાય, એને ખબર પડી જાય કે આ હવે દવાના થયા છે. નંદી, દેવાંશ કે નંદી તો વાડીએ છે ને, ક્યાંક વયો નથી ગયો. હે દેવાંશ ને નંદી બહુ ગમે.
હા.